Rajkot Loksabha seat પર કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાનું નામ જાહેર થયા બાદ તેઓ પ્રચારમાં લાગી ગયા છે. તો બીજી બાજુ હવે નરેન્દ્ર મોદી માટે જગ્યા બનાવનારા વજુભાઈ વાળા ચર્ચામાં આવ્યા છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot Lok Sabha સીટમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાનું નામ જાહેર થયા બાદ તેમણે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. ત્યારે પહેલીવાર તેઓ રાજકોટ આવ્યા અને રાજકોટ આવતા જ તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જે બાદ તેમણે પત્રકાર પરિષદ પણ યોજી હતી. ત્યારે રાજકોટના પ્રવાસ દરમિયાન તેમણે કર્ણાટકના પૂર્વ ગવર્નર વજુભાઈ વાળાનો પણ સંપર્ક કર્યો, તેમની સાથે મુલાકાત કરી અને લોકસભા ચૂંટણી માટે તેમણે વજુભાઈ વાળાના આશીર્વાદ પણ લીધા. ત્યારે વજુભાઈ વાળા કે જેમણે રાજીનામું આપ્યું અને રાજકોટથી નરેન્દ્ર મોદી વિધાનસભાની ચૂંટણી લડ્યા, ત્યારે આજે તે નરેન્દ્ર મોદી દેશના વડાપ્રધાન છે, ત્યારે આ પદ સુધી પહોંચાડવા માટે લોકો વજુભાઈ વાળાને શ્રેય આપે છે. ત્યારે પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ મળતા તેઓ પણ વજુભાઈ વાળાને મળતા ચર્ચાઓ જાગી છે. સાંભળો વજુભાઈ વાળાએ શું કહ્યું.
પાર્ટીના સિદ્ધાંત મુજબ સમસ્ત કાર્યકર્તાને સાથે લઈ અને ચાલવાની જે પાર્ટીની આદેશ કયો તો આદેશ છે, પાર્ટીની કાર્યપદ્ધતિ કયો તો કાર્યપદ્ધતિ છે. અમારા પાર્ટીની અંદર કોઈ પણ નેતા નથી, બધા કાર્યકર્તા છે અને જે કાર્યકર્તાને જે જવાબદારી સોંપે એ જવાબદારી એને નિભાવવાની છે. અમારો કોઈ પણ નેતા કોઈ પણ કાર્યકર્તા ઉપર એ ઓર્ડર કરતો નથી, એને સમજાવીને કહે છે કે પાર્ટીની નક્કી થયેલી આ નીતિ છે, એ નીતિ પ્રમાણે આગળ ચાલવાનું છે. આજ ભાતૃભાવથી એક લોહિયા થઈ અને જનસંઘે અને ભાજપે જે કામ કર્યું છે એનું પરિણામ આજે દેખાય છે.
કાર્યકર્તાઓની હંમેશા અપેક્ષા હોય છે કે કંઈક ને કંઈક મળે, પદથી લઈને ટિકિટ સુધી, અને તમે કાર્યકર્તા તરીકે પણ કામ કર્યું.
જો ભાઈ, કાર્યકર્તા એને જ કહેવાય કે જે કાર્ય જ કરે રાખે, અપેક્ષા વગરનું કામ કરે એને કાર્યકર્તા કહેવાય. બાકી તો વ્યક્તિની નબળાઈ દરેક ક્ષેત્રની અંદર હોય છે, એ થોડો વખત હોય પછી ખબર પડે કે આ પાર્ટીની અંદર આવી કોઈ પદ્ધતિ નથી, પછી પણ એ પોતાની માગણી એ મુલતવી રાખે છે કે બંધ કરી દે છે.
ત્યારે રાજકોટની ટિકિટ મળતા પુરુષોત્તમ રૂપાલાએ વડાપ્રધાન અને વજુભાઇ વાળા માટે શું કહ્યું તે પણ સાંભળો.
અને અમે સાથે કામ ઘણું કર્યું એ વાત સાચી છે, પણ અમે કાર્યકર્તા હતા ત્યારે અમારી પાર્ટીના નેતા વજુભાઇ વાળા હતા. એટલે અમે નેતા અને કાર્યકર્તાનો અમારો સંબંધ છે. વજુભાઈ પ્રદેશના અધ્યક્ષ હતા અને મને એ સૌભાગ્ય મળ્યું હતું કે એમની સાથે હું મહામંત્રી હતો. એટલે તેઓ અધ્યક્ષ તરીકે કામ કરતા હતા અને હું એમના મહામંત્રી તરીકે કામ કરતો હતો. વિધાનસભામાં મંત્રી તરીકે અમે સાથે કામ કરતા હતા. મારો તો એવો નમ્ર મત છે કે વજુભાઇ વાળા સાહેબે ને એમણે એ વખતની રાજકોટની ટીમે, એમાં ચિમન કાકા પણ આવે, શિવલાલભાઈ પણ આવે, ચકુભાઈ પણ આવે, એ બધા લોકોએ ભારતીય જનતા પાર્ટીને પહેલા રાજકોટમાં મજબૂત કર્યું અને પછી રાજકોટમાંથી ગ્રામ્ય વિસ્તારમાં પ્રસરાયું અને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર પણ પાર્ટીને વિકસાવવાનું મૂળ બળ રાજકોટમાંથી પેદા થતું હતું, એના અમે સાક્ષી છીએ અને એના લાભાર્થી પણ છીએ. એટલે અમે વજુભાઈની સાથે સાથી કાર્યકર્તા તરીકે કામ કર્યું એ અમારા માટે ગૌરવનો વિષય છે, પણ અમારો સંબંધ છે એ નેતા અને કાર્યકર્તાનો છે, એ બાબત મારા મનમાં કોઈ શંકા નથી. અત્યારે આખું વિશ્વ મોદીજી તરફ નજર રાખે છે. મોદીજી અમારા પ્રધાનમંત્રી છે અને અત્યારે આ ચૂંટણીનો સમય છે એટલા માટેની આ વાત નથી. એમણે એ કક્ષા પ્રસ્થાપિત કરી છે અને દેશની કરી છે, ભારતની કરી છે. એ મોદી એરા યુગનો જે પ્રારંભ થયો એ પ્રારંભ કરવામાં રાજકોટની સીટ ઉપરથી વજુભાઇ વાળા સાહેબે રાજીનામું આપેલું અને રાજકોટ અમરેલી આપણે ગાંધીનગર સર્કિટ હાઉસમાં આપ રાજકોટના કાર્યકર્તાઓને લઈ અને રાજીનામું આપવા માટે આવેલા, એ ઘટનાનો હું સાક્ષી છું. એટલે કહી શકું કાર્યકર્તાઓ માટે અને નાગરિકો માટે અને દેશ માટે કે આ એરાનો પ્રારંભ કરવામાં પહેલ કરનાર એ વજુભાઇ વાળા છે. એટલે મેં એમની સાથે કાર્યકર્તા અને નેતાના નાતાનું મને ગૌરવ છે.
આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.